નમસ્કાર, મારું નામ ઋષભ સુધીરભાઈ પટેલ છે. હું છત્રી સિલોરા પાર્ક સોસાયટી, ભોલાવ વિસ્તારમાં રહું છું. અમારી સોસાયટીના કોમન પ્લોટમાં ખેતલા આપા આવેલું છે, જેના માલિક છે નિકુંજભાઈ મોરડિયા. અવારનવાર એમને કહેવામાં આવ્યું છે સોસાયટીના રહીશો દ્વારા, બીજા બધા લોકો દ્વારા પણ, કે તમે તમારું પાર્કિંગ યોગ્ય રીતે કરાવો, જેથી કોઈને અડચણરૂપ ન થાય. આજ સવારની જ ઘટનાની વાત કરું તો મારા ફાધર પોતાના નિત્ય કામ અર્થે જ્યારે નીકળતા હતા ઘરેથી, તો એક ગાડી ખોટી રીતે પાર્ક કરાવી હતી એમના માણસે જ. મારા ફાધરે ઊભા રહીને એમને બે શબ્દ કહ્યા કે ભાઈ, તમે આ રીતે પાર્કિંગ શું કામ કરાવો છો? આ નેશનલ હાઈવે છે, અહીંયા વારંવાર ટ્રાફિકની સમસ્યા તમારા દ્વારા જ સર્જાય છે, તો તમે આ પ્રમાણેનું કામ ન કરો. તો જેથી ઉશ્કેરાઈને એમના વોચમેન કહો કે એમના માણસ કહો, એણે મારા ફાધર સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું અને આ વસ્તુ નિકુંજ જાતે જોતા, નિકુંજ મોરડિયા એ આવીને મારા ફાધર કે જે હાર્ટ પેશન્ટ છે, 66 વર્ષ એમની ઉંમર છે, સિનિયર સિટીઝન, એમનો પણ લિહાઝ ન કરી એમને હાથ ચલાકી કરી, મારા ફાધર ઉપર હાથ ઉપાડવાની ઘટના કરી છે, એમને ધક્કો મારીને ફેંકી દેવાની ઘટના કરી છે. તો આ બિલકુલ સ્વીકાર્ય નથી. મારું જ્યારે મને ખબર પડી ત્યારે મેં આવી અને એમને વાત કરી શરૂઆતમાં, તો એ મને પણ ઉશ્કેરણીજનક શબ્દો બોલ્યા, જેથી કરીને મારે ગાળાગાળી થઈ અને એ ચોક્કસપણે સાચી વાત છે. પરંતુ આજે મારી જગ્યાએ કોઈ પણ એક સામાન્ય વ્યક્તિ બી કેમ ના હોય, પોતાના ફાધર સાથે કોઈ પણ હાથ ચલાકી કરે તો હું એટલું ચોક્કસપણે માનું છું કે કોઈ બી છોકરો આજની જનરેશનનો એ વસ્તુ સહન નહીં કરે અને કાયદો કોઈને હાથમાં લેવાનો હક નથી. આપણે ભૂલ કરતા હોય ને કાયદો હાથમાં લઈએ એ બિલકુલ ખોટું છે. એ વ્યક્તિ આજે હું ભરૂચ જિલ્લા યુવા ભાજપનો પ્રમુખ છું, તે વસ્તુને ટાર્ગેટ કરીને મારા વિશે સ્ટેટમેન્ટ આપે છે કે હું એમની સાથે કંઈ ખોટું વર્તન કરીશ કે એમને કંઈ બી થશે તો જવાબદારી બિલકુલ મારી રહેશે. સાહેબ, 16 વર્ષનું મારું જાહેર જીવન છે. 2009થી હું ભાજપમાં સક્રિય છું. વિવિધ જવાબદારી થકી હું આજે આ જગ્યા ઉપર પહોંચ્યો છું. સેવાકીય કાર્ય કરીને, લોકોને મદદરૂપ થઈને ક્યારેય મારા ઉપર એક કેસ આજ દિન સુધી 151ની બી એક મારી ઉપર ફરિયાદ નથી. આ મારું ચારિત્ર છે અને મારા ચારિત્ર હનન કરવા માટે એ વ્યક્તિ આ પ્રમાણેના વિડીયો બનાવી, બાઇટ અપાવીને જાહેર કરે છે. એમની સાથે એમના શાળા જે પોલીસમાં છે વિશાલભાઈ ગોંડલિયા, એમના સાથ સહકાર થકી એ અવારનવાર અમારી સોસાયટીના વ્યક્તિઓને જેમ તેમ બોલે છે, જેમ તેમ વર્તન કરે છે અને ભૂતકાળમાં મારામારી પણ એ જગ્યા પર સૌથી વધારે થયેલી છે, તેનું પીઠબળ છે એને. અને તમે એક વિડીયો હમણાં વાયરલ કરેલો છે, એમાં જોશો એ અમારી પર એવો આક્ષેપ કરે છે કે અમે પ્રાંતવાદી લોકો છે, અમે સૌરાષ્ટ્ર આવીને તમે અહીંયા, એને ભાડે અપાવવાળો સાહેબ હું છું. આ દ્વારકાથી આ ખેતલા આપા, આ જે પણ છે ખેતલા આપા, એ 50,000 ભાડે આશીર્વાદ હોટલવાળી જગ્યામાં તો અમે એમને 20,000 રૂપિયા ભાડામાં અમે લાવીને મિત્રતાની એનાથી અમે એમને જો ભાડે અપાવતા હોય તો એ અમારી પર એવો આક્ષેપ કેવી રીતે કરી શકે કે સૌરાષ્ટ્રથી આવેલા લોકોને અમે અહીંયા કામ નથી કરવા દેવા માંગતા? એ જાતે વિડીયોની અંદર એવું બોલે છે કે તમારું ગ્રુપ છે તો અમારું બી રાજકોટનું ગ્રુપ છે ને એવી રીતે ઉશ્કેરણી કરે છે. અને એ વ્યક્તિ જ્યારે આર્થિક પરિસ્થિતિમાં સંકળાયો હતો, ફસાયો હતો, ત્યારે સૌથી વધારે મદદ જ અમે એને કરી છે. એનું ઘર નહોતું વેચાતું, એ ઘર બી અમે ખરીદ્યું છે અને બધું જ અમે કર્યું છે. અને આજે મીડિયામાં એવા સ્ટેટમેન્ટ આપે છે કે અમે લોકો ફાલતુ માણસો છે, એ બિલકુલ ખોટી વાત છે. આપના માધ્યમથી હું એટલું જણાવું છું કે તથ્યની તપાસ થવી જોઈએ.
અને જો હું ગુનેગાર હોઉં તો મને સજા થવી જોઈએ અને સામેવાળો વ્યક્તિ ગુનેગાર હોય તો એને સજા થવી જોઈએ. ફક્ત ને ફક્ત હું એક રાજકીય માણસ છું, મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, એનું નામ, એની છબી ખરડવાનો આજે પ્રયાસ અત્યારે કરવામાં આવે છે તે બિલકુલ યોગ્ય નથી અને આ પ્રમાણેનું કરશો તો એમની પર માનહાનિનો બી અમે કેસ મૂકીશું.